રાજ્યમાં છેડતી અને દુષ્કર્મના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. આમ તો ગુજરાત સૌથી સુરક્ષિત સ્ટેટ માનવામાં આવે છે, પરંતુ આ દાવાઓ હવે પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે દિન પ્રતિદિન છેડતી અને દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે. આવી જ વધુ એક ઘટના બનતા અનેક સવાલો ઊભા થયા છે. જુઓ આ ક્રાઇમ રિપોર્ટ. 14 વર્ષની દીકરી, જેનામાં દુનિયાદારી શું છે તેની સમજ હજુ કેળવાઈ ન હોય, એ કિશોરી સાથે કંઈક એવું બન્યું જે તેની માટે અસહ્ય હતું, અજુગતું હતું અને ડરામણું હતું. પોતાની સાથે જે બન્યું તે કહેવા માટે પણ જે ડરતી હતી તે કિશોરીના પેટમાં એક દિવસ અસહ્ય દુખાવો ઉપડ્યો, જેથી માતા પિતા તેને હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલના તબીબે 14 વર્ષીય કિશોરીને ચેક કરીને જે કહ્યું તે સાંભળીને માતા પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ. ખેડામાં 14 વર્ષની કિશોરી સાથે સામૂહિક દુષ્કર્મ. 2 શખ્સોએ કિશોરીને બનાવી હવસનો શિકાર. દુષ્કર્મ આચરી કિશોરીને બનાવી ગર્ભવતી. પાપ છુપાવવા ડરાવી ધમકાવી કરાવ્યો ગર્ભપાત. ખેડા જિલ્લાના માતર તાલુકાના પુનાજ ગામમાં 14 વર્ષની કિશોરીને બે હેવાનોએ દુષ્કર્મનો શિકાર બનાવી હતી, જેના કારણે કિશોરી ગર્ભવતી બનતા આરોપીઓના પાપનો પર્દાફાશ થયો હતો. જો કે એ પછી કિશોરી અને તેના પરિવારને ડરાવી ધમકાવીને ગર્ભપાત પણ કરાવી દેવાયો. ભોગ બનનાર દીકરીના પરિવારે હિંમત કરી પોલીસ ફરિયાદ કરી. તેના આધારે પોલીસે રણજીત તળપદા અને કિરણ તળપદા નામના બે શખ્સની ધરપકડ કરી. બંને વિરુદ્ધ પોક્સો એક્ટ અને દુષ્કર્મની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કિશોરીનો ગર્ભપાત કરનાર તબીબ વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે.
સગીર વયની જે દીકરી છે, જેની ઉંમર 14 વર્ષ છે, એની સાથે ગત ડિસેમ્બર માસમાં તેની એકલતાનો લાભ લઈ તેની સાથે દુષ્કર્મ કરેલું અને ત્યારબાદ પણ તેની સાથે ફરી એક વખત દુષ્કર્મની ઘટના કરેલી. દીકરીને પેટમાં દુખાવો ઉપડતા એના માતા પિતાએ લોકલ ડૉક્ટરનો કોન્ટેક્ટ કરેલો અને લોકલ ડૉક્ટરનો કોન્ટેક્ટ કરતા જાણવા એવું મળેલું કે એ દીકરી ને ગર્ભ રહેલો છે. પરિણામે માતા પિતાએ આ બાબતે જે દીકરીની પૂછપરછ કરતા દીકરીએ આ આરોપીઓએ તેની સાથે દુષ્કર્મ કરેલાની હકીકત જણાવેલી. પોલીસે બીએનએસની કલમ 70(2), 64(2), 88, 238, 351(3), 54 અને પોક્સો એક્ટની કલમ 2, 4, 5 અન્વયે ગુનો દાખલ કરેલ છે અને તપાસની કાર્યવાહી ચાલુ છે. આરોપી દુષ્કર્મ કરનાર બંને આરોપીઓને પોલીસે અટકાયત કરેલ છે અને વિગતવારનું એફએસએલની હાજરીમાં પંચનામું તેમજ સાયન્ટિફિક એવિડન્સ મેળવવાની પ્રક્રિયા ચાલુ થયેલી છે. જે ગર્ભપાતની ઘટના થયેલી ત્યારબાદ જે ગર્ભને જે જગ્યાએ નિકાલ કરવામાં આવેલો તે જગ્યાએ પણ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની હાજરીમાં પોલીસે પંચનામું કરી અને ત્યાંથી પણ જે બાયોલોજીકલ નમૂના લેવાના હોય તે નમૂના કબજે કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
4 મહિના અગાઉ કિશોરી સાથે સામૂહિક દુષ્કર્મ, આરોપીઓના કાકાએ ગર્ભપાત કરાવ્યાનો પર્દાફાશ. કિશોરી કેવી રીતે આરોપીઓની જાળમાં ફસાઈ અને કેવી રીતે તેને પોતાનો શિકાર બનાવી, હવે તેના વિશે વાત કરીએ. પોલીસના કહેવા મુજબ આ ઘટના 4 મહિના અગાઉ ડિસેમ્બર મહિનામાં બની હતી. કિશોરીના માતા પિતા મજૂરી કામ કરે છે. કિશોરી બકરી ચરાવે છે. બનાવના દિવસે પણ તે બકરી ચરાવવા જ ગઈ હતી, ત્યારે સુમસામ વિસ્તારમાં એકલતાનો લાભ ઉઠાવી રણજીત અને કિરણ કિશોરીને ઝાડીઓમાં લઈ ગયા. વારાફરતી તેની સાથે દુષ્કર્મ આચર્યું. કિશોરી કોઈને કહેશે તો મારી નાખવાની ધમકી આપી. ડરી ગયેલી કિશોરીએ કોઈને વાત કરી નહીં. પણ આ ઘટનાના 3 મહિના વીતી ગયા. કિશોરીના પેટમાં અવારનવાર દુખાવો થવા લાગ્યો, જેથી માતા પિતા દીકરીને હોસ્પિટલ લઈ ગયા. તબીબે પરીક્ષણ કરતા કિશોરી ગર્ભવતી હોવાનું સામે આવ્યું. આ વાતની જાણ થતા પરિવારને આઘાત લાગ્યો, તો બીજી તરફ આરોપીઓ અને તેના કાકાએ ભોગ બનનાર દીકરીના પરિવારે ડરાવવા ધમકાવવાનું શરૂ કર્યું. વસોની જનરલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર આર આર ભરવાડ પાસે લઈ ગયા. બળજબરીથી ડોક્ટર ભરવાડ પાસે ગર્ભપાત કરાવ્યો. ભોગ બનનાર કિશોરી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ગર્ભપાત દાટી દેવાયેલા ભ્રૂણનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે. ભ્રૂણના સેમ્પલ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા છે. પોલીસે ઘટના સ્થળની મુલાકાત લઈ પંચનામાની કાર્યવાહી પણ કરી છે.
ફરિયાદીએ પોતે એના જે કાકા છે આ આરોપીઓના, એની સાથે ચર્ચા કરતા આ જે એના કાકા છે ડાયાભાઈ સનાભાઈ તળપદા, એ ઉશ્કેરાઈ ગયેલા અને ધમકીઓ આપી અને ફરિયાદીની દીકરીને પણ લાફો મારી દીધેલો અને ધાક ધમકી આપેલી. ત્યારબાદ તેના કાકા આ ડાયાભાઈ સનાભાઈ તળપદાએ ફરિયાદીને કન્વિન્સ કરી અને પ્રથમ ત્રાજ ગામે બોલાવી અને ત્યાંથી લઈ અને વસો ડૉક્ટર ભરવાડના દવાખાને લઈ ગયેલા અને ડૉક્ટર ભરવાડના દવાખાને આ ભોગ બનનારનું શારીરિક ચકાસણી કરી અને ગર્ભ રહેલ છે તે વિગત મળતા ત્યાં આગળ તેનું ગર્ભપાત થયેલ.
વસોના જે તબીબ ભરવાડે કિશોરીનો ગર્ભપાત કર્યો તે ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલમાં ફરજ બજાવે છે. આરોપી તબીબ અગાઉ આવા વિવાદોમાં આવેલો છે. હવે પોલીસ આ ડોક્ટર અને બંને આરોપીઓના કાકા પર સકંજો કસવા માટે કવાયત હાથ ધરી છે, કારણ કે બંને શખ્સોએ જે પાપ કર્યો તેને લઈ ઠપકો આપવાની જગ્યાએ કાકાએ પાપ પર પડદો નાખવાનો પ્રયાસ કર્યો છે. પોલીસ આ કેસની નિષ્પક્ષ તપાસ કરે તો મોટા ખુલાસા થાય તેવી શક્યતા છે. Kishan Rathod, Gujarat first.